લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ ભાજપના ઉમેદવારો આક્રમક પ્રચાર કરી રહ્યા છે ત્યારે પાટણ લોકસભામાં આવતા બનાસકાંઠાના વડગામમાં પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઝંઝાવાતી પ્રચાર કરી પોતાને મત આપવા મતદારોને અપીલ કરી હતી. તો વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ પુરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ જ નહીં પણ અગાઉ પટેલ, આદિવાસી સમાજનું પણ અપમાન કર્યું હતું એટલે એમની હાકલપટ્ટી કરવી જોઈએ. લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ કોંગ્રેસ ભાજપ દ્વારા ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દેવાયો છે ત્યારે પાટણ લોકસભામાં આવતા બનાસકાંઠાના વડગામની બાવજીવાડીમાં પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે સભા યોજી હતી, જ્યાં વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓ અને નેતાઓ સહિત મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ પુરષોત્તમ રૂપાલા ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે પુરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે તે ચલાવી ન લેવાય. જોકે પુરષોત્તમ રૂપાલાએ અગાઉ પટેલ સમાજ અને આદિવાસી સમાજનું પણ ઘોર અપમાન કર્યું છે. તેમણે અગાઉ ઓબીસી અને દલિત સમાજનું અપમાન કરતા કહ્યું કે શૂદ્રો, દલિતો અને સ્ત્રીઓને મારવા અને ફટકારવા જોઈએ. આવું બોલનાર ભાજપના આ નેતાની હાકલપટ્ટી કરવી જોઈએ એવો અહીં આવેલ સર્વ સમાજના લોકોએ માંગ કરી રહ્યા છે. મને કોંગ્રેસ પક્ષે પાંચ રાજ્યોની જવાબદારી આપી છે એટલે વડગામમાં કોંગ્રેસનો ડંકો વાગવો જોઈએ, એટલે ઉપર મારું રિપોર્ટિંગ સુધરે અને બૂથ ખુલે એટલે વડગામ રંગ રાખે.
ચારસો રૂપિયામાં ગેસનો બાટલો આપવાના બદલે ચારસો સીટોના ઘમંડમાં રાચતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ જાણે દરેક સમાજનું અપમાન કરવા માટે કટિબદ્ધ બન્યા હોય એવી ઘમંડી ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાએ જે પ્રમાણેની ભાષાનો શબ્દોનો પ્રયોગ ક્ષત્રિય સમાજ સામે કર્યો, એવા જ ખરાબ શબ્દોનો પ્રયોગ એમણે પટેલ સમાજ માટે કર્યો છે, આદિવાસી સમાજ માટે કર્યો છે, શૂદ્રો, સ્ત્રીઓ અને દલિત સમાજ માટે કર્યો છે. એટલે સમગ્ર ગુજરાતમાં એમની સામે રોષ છે. ભારતીય જનતા પાર્ટીમાં શરમનું એક ટીપું પણ બચ્યું હોય તો તાત્કાલિક ધોરણે એમની ટિકિટ કાપવી જોઈએ અને જાહેરમાં એમણે સર્વ સમાજની માફી માગવી જોઈએ. આજે મારા વિધાનસભા ક્ષેત્ર વડગામમાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા ચંદનજી ઠાકોર માટે સમગ્ર સર્વ સમાજની અને વિશેષ કરીને દલિત સમાજની એક જબરદસ્ત મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં પણ સર્વ સમાજના લોકોએ સામૂહિક રીતે નક્કી કર્યું છે કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો બનાસકાંઠાના પાટણમાં પણ એના ઘેરા પ્રત્યાઘાત પડવાના છે.
શૂદ્રો અને દલિત સમાજનું અપમાન એવું કઈ રીતે કર્યું?
એમણે એવું સ્ટેટમેન્ટ કરેલું કે ઢોલ ગવાર પશુ શુદ્ર નારી એ તો સબ તાડન કે અધિકારી. ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ દલિતો માટે બહુ જ ગંદા શબ્દોનો પ્રયોગ કરી ચૂક્યા છે. થોડા સમય પહેલાં આસામના મુખ્યમંત્રી તો એવું ટ્વીટ કરેલું કે ક્ષત્રિયો, બ્રાહ્મણ અને વૈશ્ય સમાજની સેવા કરવી એ જ શૂદ્રોનું કર્તવ્ય છે. એટલે આ પ્રમાણે એકબીજા સમાજને લડાવવા અને ચૂંટણીના સમયે આ પ્રમાણેના નિવેદન કરવા એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં. આટલો બધો ક્ષત્રિય સમાજ, દલિત સમાજનો આખા ગુજરાતમાં અને દેશમાં રોષ હોય અને પછી પણ તમે એમની ટિકિટ ના કાપો એટલે તમે કેટલા ઘમંડી બની ચૂક્યા છો એ ગુજરાતની જનતા જોઈ રહી છે.
પાછલા દસેક દિવસથી સાતે સાત વિધાનસભાના પ્રવાસમાં આજે વડગામના પ્રવાસે આવ્યો છું. વડગામમાં આપના કેમેરામાં જે કેદ થઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો. વડગામના દલિત પરિવારને સમાજે સમાજના લોકોએ ભેગા થઈને આજે વિશાળ સંમેલનમાં ભેગા થઈને મને સંપૂર્ણ બહુમતી મળે એવો ટેકો પણ જાહેર કર્યો છે અને કોંગ્રેસ પાર્ટી જે મને ટિકિટ આપી છે અને એનાથી ખૂબ રાજીપો બધી વિધાનસભામાં મને મળી રહ્યો છે. સાથે જે પ્રમાણે આ દેશની રાજનીતિ ચાલી રહી છે, આ દેશને બંધારણ તોડવાની જે રાજનીતિ ચાલી રહી છે, એને આ વખત બે હજાર ચોવીસથી લોકસભાની ચૂંટણીમાં આ પ્રજા, આ લોકો અને આ દેશના લોકો ચોક્કસપણે જાકારો આપી રહ્યા છે અને આ પાટણ લોકસભાની જંગી બહુમતીથી જીતે એવા લોકોના સૂર પણ મળી રહ્યા છે. Thank you.